નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે વાંસદા તાલુકાની. વાંસદા તાલુકામાં હાલમાં 56 હાઈવેની જે સ્થિતિ છે એ સૌથી ખરાબ સ્થિતિ નેશનલ હાઈવેમાં ગણાતો હોય તો 56 હાઈવેની સ્થિતિ છે. નેશનલ હાઈવે 56 માટે બધા જ સામ દામ દંડ ભેદ ઉપયોગ કરી ચૂક્યા છે. સાંસદ ઉપયોગ કરી ચૂક્યા છે, ધારાસભ્ય ધરણા ઉપર બેસી ચૂક્યા છે. સાંસદ આવીને નેશનલ હાઈવેના અધિકારીઓને ચીમકી આપી ગયા છે, પણ કોઈનું કંઈ ઉગતું નથી. નેશનલ હાઈવે 56ના અધિકારીઓ ના સાંસદની વાતને ધ્યાન પર લે છે, ના ધારાસભ્યની વાતને ધ્યાન પર લે છે, ના એની જનતાની વાતને ધ્યાન પર લે છે. લોકો સોશિયલ મીડિયા ઉપર આ હાઈવેના મીમ બનાવીને પણ થાકી ગયા, પણ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીજીના કાન સુધી પણ આ વાત ન પહોંચી. છેવટે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલે છેલ્લો ચેતવણી પૂર્વક એક લેટર નીતિન ગડકરીજીને લખી નાખ્યો છે અને લેટર ખુલ્લો લેટર લખ્યો છે, સોશિયલ મીડિયામાં વાયરલ છે લેટર. શું લેટર લખ્યો છે એ વિશેની વાત કરીશું. मैं ANANT PATEL, वांसदा विधानसभा का प्रतिनिधि और इस क्षेत्र की जागरूक ADIVASI जनता की ओर से यह अत्यंत गंभीरता और आक्रोश के साथ प्रस्तुत कर रहा हूं। वांसदा विधानसभा क्षेत्र जो अनुसूचित जनजाति के लिए आरक्षित थे, आज हमारी जीवन रेखा नेशनल हाईवे 56 एक वर्ष से भी अधिक समय से जर्जरित, खड्डेदार और खतरनाक स्थिति में है। ये धारासभ्य ANANT PATEL का लेटर है। हम ADIVASI है, हम वही नहीं जो बार बार वादों से संतुष्ट हो जाए। हमारे साथ इस तरह का व्यवहार और उपेक्षा क्यों बढ़ती जा रही है? क्या विकास केवल शहरों और चुनिंदा तबकों के लिए है? क्या हमारी जान माल की सुरक्षा किसी दूसरे मापदंड पर आंकी जा सकती है? यह अन्याय सहन करना योग्य नहीं है। हमारी ओर से स्थानीय अधिकारियों, सड़क विभाग और राज्य प्रशासन को बार बार सूचित किया, पर किसी ने न तो ठोस मरम्मत हुई, न ही स्थानीय पुनर्निर्माण का काम शुरू हुआ। इसका परिणाम यह हुआ कि नागरिकों को रोजाना खतरों का सामना करना पड़ रहा है, कृषि उत्पादकों को ढुलाई प्रभावित हो रही है और हमारी आर्थिक सामाजिक गतिविधियां पूरी तरह से पाबंदित है। यह पत्र अंतिम चेतावनी के रूप में लिखा जा रहा है धारासभ्य ANANT PATEL की ओर से। यदि नेशनल हाईवे 56 की शीघ्र और स्थायी मरम्मत पुनर्निर्माण का कार्य तत्काल प्रारंभ नहीं किया गया तो वांसदा की ADIVASI जनता और मैं वांसदा विधानसभा के प्रतिनिधि के रूप में तेज और निर्णायक आंदोलन करने के लिए बाध्य रहूंगा। 15 दिनों के भीतर स्थायी पुनर्निर्माण का और रीशेड्यूलिंग का कार्य प्रारंभ करने का आदेश जारी किया जाए और कार्य की प्रगति जनता के साथ पारदर्शिता रूप से साझा किया जाए। આ લેટર ANANT PATEL દ્વારા કેન્દ્રીય મંત્રી, રોડ પરિવહન મંત્રી નીતિન ગડકરીજીને લખવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યો છે અને છેલ્લો અંતિમ ચેતવણી આપવામાં આવી છે કે જો 15 દિવસની અંદર હાઈવે 56નું કામ શરૂ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન થશે, રોડ રસ્તા આંદોલન થશે, ચક્કા જામ પણ કરવામાં આવશે. કારણ કે આ હાઈવે 56ની દુર્દશાથી ઘણા લોકો પ્રભાવિત થાય છે.
અમારે નીતિન ગડકરીજીને પત્ર એટલા માટે લખવો પડ્યો, નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં વાપી શામળાજી નેશનલ હાઈવે 56 આવેલો છે અને આ નેશનલ હાઈવે 56 લગભગ 1-1.5 વર્ષથી અત્યંત જર્જરિત છે. વરસાદ પડી જાય તો મોટા ખાડા પડે છે અને વરસાદ બંધ થઈ જાય તો ધૂળની ડમરીઓ ઉડે છે. અહીંના વિસ્તારના લોકો પોતાની દુકાનની આગળ પ્લાસ્ટિકની કોથળી બાંધી દેવા લાગ્યા. ઘરો આવેલા છે, ઘરો પર પ્લાસ્ટિક બાંધવા સામેની તરફ લાગ્યા, કેમ કે ધૂળની ડમરીઓ ઘરમાં સુધી પહોંચી ન જાય, ખેતીવાડીને નુકસાન થાય છે. એની સાથે સાથે જે ખેત પાક લઈ જવાનો હોય, આ જીવાદોરી સમાન છે આ રસ્તો, તો આદિવાસી સમાજની જીવાદોરી સમાન છે. અહીંથી ખેતીના પાકો વાંસદા તરફ થાય છે. વાંસદા અમારું તાલુકા મથક છે, એ જ રસ્તેથી આગળ ધરમપુર તરફ જાય છે, ઔદ્યોગિક નગરી વાપી તરફ પણ જાય છે, તાપી જિલ્લા તરફ પણ જાય છે. આ રસ્તો તાત્કાલિક બનાવવો ખૂબ જરૂરી છે.
વાંસદા તાલુકા સુધી પહોંચવા લોકોને આ જ રસ્તાનો ઉપયોગ કરવો પડતો હોય છે. પણ સરકારના વાયદા, નેતાઓના વાયદા, નેતાઓ કહી કહીને થાકી ગયા. હાઈવે 56ના જાડી ચામડીના અધિકારીઓને પણ અધિકારીઓએ કોઈ પણ તસદી લીધી નથી. ચોમાસું વીતી ગયું છતાં પણ રોડ રીકાર્પેટિંગનું કામ શરૂ કરવામાં નથી આવ્યું. એક એક ફૂટના ખાડા પડી ગયા છે છતાં પણ હાઈવે 56ના અધિકારીઓનો પેટનું પાણી નથી હલતું.
મારે અંતિમ ચેતવણી એટલા માટે આપવી પડી કે અમે રજૂઆત કરી કરીને થાકી ગયા, પરંતુ અમે આર પારની લડાઈ લોકશાહી ઢબથી અને લોક પ્રતિનિધિ તરીકે કરવા જઈ રહ્યા છે. જો તાત્કાલિક તકનીકી માણસ એન્જિનિયર મોકલીને, રાજ્ય સરકારમાંથી મોકલો કે કેન્દ્ર સરકારમાંથી તકનીકી માણસ મોકલીને એની વિઝિટ કરીને રસ્તો કઈ રીતે મજબૂત થાય અને સારો બને એના માટેની કાર્યવાહી કરો અને 15 દિવસમાં કામ ચાલુ કરો અને પારદર્શિકતા મુજબ અમારા સુધી એની માહિતી રોજ બે રોજની મળવી જોઈએ. અને જો અમારી આ માંગણી, અમારો ખુલ્લો પત્ર, અમારો ચેતવણીવાળો પત્ર સરકાર નહીં સાંભળશે, મંત્રી નહીં સાંભળશે, તો અમે જલદમાં જલદ ઉગ્ર આંદોલન કરતા અચકાઈશું નહીં.
છેલ્લો સવાલ સીધો, કેમ નીતિન ગડકરીજીને રજૂઆત કરવા પડી? અહીંયા કોઈ સાંભળતું નથી?
મુખ્યમંત્રીને રજૂઆત કરી, અહીંના સાંસદશ્રીને રજૂઆત કરી, એક ધારાસભ્ય તરીકે અંતે અમારે કેન્દ્રીય મંત્રીને પણ રજૂઆત કરવી પડે અને અમે નરેન્દ્ર મોદીજીને પણ એની નકલ મોકલી છે. આ અમારો છેલ્લો પત્ર છે અને અમારી ખુલ્લી ચેતવણી છે કે આ નેશનલ હાઈવે 56 વાપી શામળાજી રોડ મારા મત વિસ્તારમાંથી જેટલો પસાર થાય એ તાત્કાલિક અસરથી બનાવવો જ પડશે, નહીં તો અમે ઉગ્ર જલદ આંદોલન કરીશું.
છેવટે ANANT PATEL દ્વારા નીતિન ગડકરીજીને છેલ્લો ચેતવણી રૂપ લેટર લખવામાં આવ્યો છે. હવે શું થાય છે એ આગામી સમયમાં જોવાનું રહેશે. જનતાએ ટેક્સના પૈસાના ઉપયોગ માટે આંદોલન કરવું પડશે કે પછી ધારાસભ્ય અનંત પટેલના લેટરની અસર થાય છે? તો શું આ લેટરથી 15 દિવસમાં રસ્તાનું કામ શરૂ થાય છે કે કેમ એ જોવાનું રહેશે.